વાગરાના મુખ્ય માર્ગ ઉપર પાર્ક થયેલ કન્ટેનર અકસ્માતનું કારણ બન્યું.
વાગરાની સીઆઈએસએફ કોલોની સામે પાર્ક કરેલ કન્ટેનર પાછળ ડમ્પર ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ગંભીર ઇજાઓને પગલે ચાલકને 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે સવારે 10:30 વાગ્યાના અરસામાં વાગરા ભચાઉ માર્ગ ઉપર આવેલ સીઆઈએસએફ કોલોની નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં મુખ્ય માર્ગ પર પાર્ક કરેલ કન્ટેનર નંબર GJ 12 BX 5246ની પાછળ એક હાઈવા ડમ્પર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 02 ZZ 2001 ભટકાઈ ગયું હતું, જેને કારણે જોરદાર ધડાકો થયો હતો. ઘટનાને પગલે બનાવવાળી જગ્યાએ લોકટોળા એકત્ર થઈ ગયા હતા. અકસ્માતમાં ડમ્પરના ચાલક રામચરિત જંગીલાલ પટેલ, રહેવાસી મધ્યપ્રદેશનાઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. 108 એમ્બ્યુલન્સ સેવા મારફતે ઇજાગ્રસ્તને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં સ્ટેરિંગ અને સીટ વચ્ચે ચાલક દબાઈ જતા તેને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને વધુ સારવાર માટે ભરૂચ રિફર કરવાની ફરજ પડી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને જરૂરી કાર્યવાહી આરંભી હતી. ઉલ્લેખનીય છે કે વાગરા સીઆઈએસએફ કોલોનીમાં ઓએનજીસીનું કામ ચાલી રહ્યું છે, જેની જરૂરિયાતોનો માલ સામાન ભરીને કન્ટેનર આવ્યું હતું. અંદર એક ગાડી ખાલી થયેલી રહેલી હોવાથી આ કન્ટેનરને સીઆઈએસએફના ગેટની અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. આથી ચાલકે કન્ટેનર મુખ્ય માર્ગ ઉપર જ પાર્ક કરી દીધું હતું, જેના કારણે જ આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. જો કે સીઆઈએસએફ કોલોનીમાં તેમજ ગેટ બહાર પણ કન્ટેનરને પાર્ક કરી શકાય તેટલી પૂરતી જગ્યા હોવા છતાંય આ કન્ટેનરને અવિરત વાહનોથી ધમધમતા ભરૂચ વાગરાને જોડતા મુખ્ય માર્ગ ઉપર પાર્ક કરી દેવામાં આવ્યું હતું. જો કે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, પરંતુ જો અકસ્માતમાં કોઈ એસટી બસ, લક્ઝરી કાર અથવા કોઈ પેસેન્જર વાહન હોત તો મંગળાદવાળી થાત તો નવાઈ નહીં. 2 દિવસ પહેલા જંબુસર તાલુકાના મંગળાદ નજીક પણ આ જ રીતે ઊભેલા ટ્રક પાછળ ઇકો ભટકાતા 7 લોકો મોતને ભેટ્યા હતા.